અમદાવાદના નારોલ વિસ્તારમાં આવેલી શિવમ પાર્ક સોસાયટીમાં રહેતા રાજાસિંહ રાજાવતે નારોલ પોલીસ સ્ટેશનમાં રવિ ઉર્ફે બાપુ બોરાણા વિરુદ્ધ હત્યાની ફરિયાદ નોંધાવી છે. રાજાસિંહ રાજવત મૂળ ઉત્તર પ્રદેશના કાનપુર જિલ્લામાં આવેલા મલાસા ગામના છે. રાજાસિંહ પાંચ છ મહિનાથી નારોલના શિવમ પાર્ક ખાતે ભાડાના મકાનમાં રહે છે. રાજાસિંહ અસલાલી ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં સિક્યોરિટી ગાર્ડ તરીકે નોકરી કરે છે. રાજાસિંહની પત્ની રંજુસિંહ ઘરકામ કરે છે, જ્યારે એક દીકરો ધ્રુવેન્દ્રસિંહ શાહવાડી ખાતે આવેલી ભૂમિ કાપડની કંપનીમાં નોકરી કરે છે અને દીકરી ઈચ્છા હિંમતનગર ખાતે એલએલબીનો અભ્યાસ કરે છે. ધ્રુવેન્દ્રસિંહે એક વર્ષ પહેલા અંશિકા ઉર્ફે પરી સાથે લગ્ન કર્યા હતા. ધ્રુવેન્દ્રસિંહની હત્યા એટલી ક્રૂરતાપૂર્વક કરી હતી કે તેની ઓળખ કરવી મુશ્કેલ થઈ ગઈ હતી. રવિએ ધ્રુવેન્દ્રસિંહનું મોઢું ચૂંદી નાખ્યું, જેથી પોલીસ પણ ટેન્શનમાં આવી ગઈ. ધ્રુવેન્દ્રસિંહ પાસેથી મળેલા ફોનથી પોલીસે રાજાસિંહને ફોન કર્યો હતો. રાજાસિંહ પણ જ્યારે ઘટના સ્થળે પહોંચ્યા ત્યારે લાશને ઓળખી શક્યા નહીં. પોલીસે મૃતદેહના પેટના જમણા પડખે પંખીનું ટેટુ બતાવ્યું હતું, જે જોતાની સાથે જ રાજાસિંહે તેને ઓળખી બતાવ્યા હતા. ધ્રુવેન્દ્રસિંહના હાથમાં દોરા પહેરેલા હતા, જે જોતા તે લાશ તેની જ હોવાનું અનુમાન રાજાસિંહે કરી લીધું, પરંતુ અંતમાં ટેટુ જોતા સમગ્ર વાત કન્ફર્મ થઈ ગઈ હતી.